જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, મારા રસોડામાં આપનું સ્વાગત છે. આજની વિન્ટર સ્પેશિયલ રેસીપીમાં હું તમારા સાથે વસાણાની રેસીપી શેર કરવાની છું. તે છે અડદિયા પાક. અડદિયા પાક ખાવાનું આગવું મહત્ત્વ છે શિયાળાની સિઝનમાં, જે નાના મોટા સૌને પસંદ પડે છે. 250 ગ્રામ અડદનો લોટ લઈ લીધો છે મેં. હવે આપણે મસાલા જોઈ લઈશું અડદિયા પાકમાં ઉમેરવાના. 200 ગ્રામ બદામ, 200 ગ્રામ કાજુ, 200 ગ્રામ અખરોટ, 250 ગ્રામ ગોળ, બાવળનો ગુંદર લીધો છે 200 ગ્રામ, 50 ગ્રામ ખિસમિસ, 50 ગ્રામ સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર 50 ગ્રામ, ખસખસ અને અડધી વાટકી દૂધ લીધું છે ધાબો દેવા માટે અને 250 ગ્રામ ચોખ્ખું ઘી લીધું છે. 200 ગ્રામ ખજૂર, 200 ગ્રામ ખોપરાની છીણ અને 50 ગ્રામ મગજતરીના બી. તો સૌ પ્રથમ આપણે ધાબો દઈ દઈશું. તમે કકરો લોટ પણ લઈ શકો છો અડદનો. 4 ટેબલસ્પૂન આપણે દૂધ ઉમેરીશું અને 4 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું. હવે આ રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનો છે લોટને. આ રીતથી મિક્સ કરી લેવાનું છે અને 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. હવે આપણે એક લોયામાં ગરમ થવા માટે મૂકીશું. 1 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું અને ગરમ થવા મૂકીશું, જેમાં કાજુ, બદામ અને અખરોટ આપણે જે લીધા છે એને આવી રીતે ઘીમાં શેકીને લઈ લેવાના છે, જેથી એની ફાઇન પેસ્ટ બની જાય. આ રીતે એક એક મિનિટ શેકીને લઈ લેવાના છે.
કાજુ ઉમેરીશું, એને બી થોડુંક શેકાવા દઈશું, પછી આપણે અખરોટ પણ આ રીતથી ઉમેરીને લઈ લઈશું. મિત્રો, જો મારા રસોડાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં બેલ આઇકોનને ક્લિક કરીને ઓલ નોટિફિકેશન સિલેક્ટ કરો, જેથી તમને મારા દરેક રેસીપી વિડીયો તમે જોઈ શકો. આ રીતે મેં શેકીને લઈ લીધા છે કાજુ, બદામ અને અખરોટ. ખસખસ અને મગજતરીના બીને પણ આ રીતથી થોડુંક આપણે શેકીને લઈ લઈશું. ખસખસ અને મગજતરીના બે મેં મિક્સર જારમાં લઈ લીધા છે અને કાજુ, બદામ અને અખરોટ આ બધાને આપણે ક્રશ કરીને લઈ લેવાનું છે. આ રીતથી મેં ક્રશ કરી લીધું છે. હવે એક વાસણમાં આપણે આવી રીતે બધા જ મસાલા ઉમેરીશું. કાજુ, બદામ, અખરોટની જે આપણે ક્રશ કર્યું હતું તે, સૂકું ખોપરું, સૂંઠ, ગંઠોડા, આ બધાને આપણે પહેલાં આવી રીતે મિક્સ કરીને લઈ લઈશું, જેથી આપણે અડદિયા પાક બનાવવા બેસીએ તો મિક્સ કરવા માટે આપણને આસાની રહે. હવે આપણે થોડું ઘી ગરમ થવા માટે મૂકીશું. આપણે જે ગુંદર લીધો છે એને તળવાનો છે, ઘીમાં જ તળવાનો છે એને. તો આપણે ઘીમાં ગુંદરને તળીને લેવાનો છે. થોડો થોડો કરીને આપણે ગુંદર તળીશું. આ બાવળનો ગુંદર લીધો છે. બાવળનો ગુંદર જેન્ટ્સ કે લેડીઝ કે બાળકો બધા જ ખાઈ શકે છે બાવળનો ગુંદર. આ રીતે આપણે તળીને લઈ લઈશું. એક જેમ જેમ ગુંદર તળાશે એમ આવી રીતે ફૂલશે. તો સરસ રીતથી બધો જ ગુંદર આપણે તળીને લઈ લઈશું. અડદિયામાં તમે તમારી રીતથી મસાલા નાખી શકો છો. જે મસાલા તમને પસંદ હોય એ તમે નાખી શકો છો. આ રીતે આપણે ગુંદરને તળીને લઈ લેવાનો છે. તો બાકીનો જે ગુંદર છે એ બધો હું તળીને લઈ લઉં છું.
તો બધો ગુંદર આ રીતે તળી લીધો છે. આ રીતે ગુંદર અને મસાલા આપણે જે મિક્સ કરેલા તે તૈયાર છે. જો ગુંદરને તમારે ક્રશ કરવો હોય તો કરી શકો છો મિક્સર જારમાં. હું ક્રશ નથી કરવાની, આખો જ નાખવાની છું અડદિયામાં. હવે આપણે જે દાબો દીધો હતો એને પણ ચાળણીથી આવી રીતે ચાળી લઈશું, જેથી આપણે જે દાબો દીધો છે એમાં વચ્ચે કંઈ ગાંઠા પડ્યા હોય તો સરસ રીતથી આપણે લોટ તૈયાર થાય. આ રીતે ચાળીને લઈ લેવાનો છે. આ જે છે એને પણ મિક્સરમાં આપણે પીસીને લઈ લઈશું. તો લોટ આપણો તૈયાર છે. હવે આપણે જેમાં ગુંદર તળ્યો તો એમાં જ થોડું ઘી ઉમેરીશું. આપણે જે ઘી લીધું છે એમાંથી જ મેં ઘી લીધું છે, એમાં થોડું ઘી લેશું અને અડદનો લોટ આપણે શેકવાનો છે, તો એને શેકીને લઈ લઈશું લોટને. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે લોટને શેકાવા દેવાનો છે. લોટ જેમ જેમ શેકાશે એમ સરસ સુગંધ આવશે લોટના શેકાવાની. હજુ હું 4 ટેબલ સ્પૂન જેટલું આમાં ઘી ઉમેરું છું. આ રીતથી આપણે મિક્સ કરી લેવાનું છે અને શેકાવા દેવાનું છે. લોટ શેકાશે એમ ઘી પણ છૂટું પડશે. આ રીતે લોટને આપણે શેકાવા દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ લોટ શેકાયો છે આપણો, ગોલ્ડન બ્રાઉન થવા આવ્યો છે. આ રીતે લોટ શેકાય પછી એમાં આપણે દૂધ ઉમેરીશું. 4થી 5 ટેબલ સ્પૂન જેટલું આપણે દૂધ ઉમેરીશું. તમે આની જગ્યાએ માવો પણ ઉમેરી શકો છો. લોટ શેકાઈ જાય પછી આપણે માવો, જો કોઈને માવો ઉમેરવો હોય તો એ ઉમેરી શકે છે. સરસ લોટ શેકાઈ ગયો છે. ગેસ બંધ કરીશું અને એને સાઈડમાં આવી રીતે મૂકી દઈશું લોટને.
હવે મેં આવી રીતે કાજુ બદામના ટુકડા કરી દીધા છે ગાર્નિશિંગ માટે. થોડો ગુંદર તળેલો મેં રહેવા દીધો છે અને ખસખસ અને મગજતરીના બી. હવે આપણે જે ઘી લીધું છે એ જ ઘી બધું હું આમાં લઈ લઈશ તાવડીમાં. આપણે ગોળનો પાયો નથી કરવાનો, ખાલી ગોળ ઓગળે ત્યાં સુધી આપણે ચલાવતા જશું ગોળને આવી રીતે ઘીમાં. જો આપણે પાયો કરીશું તો આપણો અડદિયા પાક એકદમ કડક થઈ જશે. ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે ચલાવતા જશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. આ રીતે આપણે ચલાવતા જશું, જ્યાં સુધી ગોળ પૂરો ઓગળે નહીં ત્યાં સુધી આપણે ચલાવતા જશું. આવી રીતે મેં એક ટ્રે લઈ લીધી છે, એમાં ઘીથી ગ્રીસ કરીને મેં લઈ લીધી છે. તમે જોઈ શકો છો ગોળ એકદમ મેલ્ટ થઈ ગયો છે. ગેસ એકદમ ધીમો કરી દેવાનો. આપણે જે ખજૂર કાપીને લીધી છે એ આમાં ઉમેરીશું અને આવી રીતે મિક્સ કરી દઈશું. ખિસમિસ ઉમેરીશું. અડદિયા પાકમાં ખજૂર અને ખિસમિસ નથી હોતી, પણ મેં મારી રીતથી ઉમેરી છે. આ રીતથી મિક્સ કરી દઈશું ગોળ અને ખજૂર. હવે આપણે જે લોટ શેકીને લીધો હતો અડદનો, એ આમાં ઉમેરીશું અને મિક્સ કરશું. આપણે જે મસાલા લીધા છે એમાં તમે તમારા મુજબ ઓછું કે વધુ કરી શકો છો. આને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે ગુંદર લીધો છે એને પણ આમાં મિક્સ કરશું. ગુંદરને તમે ક્રશ કરીને પણ લઈ શકો છો. મેં આખો જ લીધો છે, કેમ કે અડદિયા પાકમાં એકદમ સરસ લાગે છે આવી રીતે આખો તળેલો ગુંદર. હવે આપણે જે મસાલા લીધા હતા એ પણ આમાં ઉમેરીશું. આપણે જરૂર પડશે તો ઉપરથી ઘી ઉમેરીશું. પહેલાં આવી રીતે બધું મિક્સ કરી લઈશું. આ રીતથી મિક્સ કરશું. ઉપરથી મેં લગભગ 50 ગ્રામ જેટલું પાછું ઘી ઉમેર્યું છે. હવે મિક્સ કરીશું.
આ રીતે મેં મિક્સ કરીને લઈ લીધું છે. આપણે હવે આવી રીતે આ ટ્રેમાં ચોસલા કરવા માટે થાળી લઈશું, ટુકડા કરીશું. એટલે આ રીતે મેં લઈ લીધું છે અને ઉપર આપણે જે કટકા રાખ્યા હતા કાજુ બદામના એ ઉપર ઉમેરીશું, થોડું ખસખસ અને મગજતરીના બી. અને આપણે કટ લગાવી દઈશું ચપ્પુથી. ઉપર થોડુંક આપણે ગુંદર તળેલો રાખ્યો તો એ પણ ઉમેરીશું. હવે આ રીતે કટ કરી લઈશું. સરસ આપણું અડદિયા પાક બનીને તૈયાર છે. તમે આ રીતે અડદિયાના શેપના પણ તમે બનાવી શકો છો. આ રીતથી પણ તમે બનાવી શકો છો. તો મેં આ રીતથી પણ થોડાક બનાવ્યા છે. તો તૈયાર છે અડદિયા પાક, એકદમ સરસ બને છે. તમે પણ આ રીતથી બનાવીને ટ્રાય કરજો અને શિયાળામાં ખાજો. Thanks for watching.